વઘઈ ચાર રસ્તા પર ચાની દુકાનમાં ગેસ સિલિન્ડરમાં આગ ભભૂકતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ડાંગ જિલ્લાના વઘઈનગરના વ્યસ્ત ચાર રસ્તા વિસ્તારમાં આવેલ સીતાબેનની ચા દુકાનમાં આજે તારીખ 4/8/2025ને સાંજે 5ના સુમારે અચાનક ગેસ સિલિન્ડરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે ચાની દુકાનના માલિક સીતાબેન સહિત લોકોએ તાત્કાલિક બહાર ભાગીને પોતાની જાન બચાવી. આગના જ્વાળા અને ધુમાડાની અસરથી આસપાસના દુકાનદારોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો. જોકે આગની ઘટના અંગે તાત્કાલિક વિજયભાઈ થોરાત ભારે સહેમત ઉઠાવી, સાથે પત્રકારોની ટીમ, ડિઝાસ્ટર મામલતદાર મોરી અને સ્થાનિક લોકોના સહયોગથી તુરંત આગ પર કાબૂ મેળવી લેતા જાનહાનિ ટળી હતી. જોકે આગની ઘટનામાં દુકાનને કોઈ મોટું નુકસાન થવા પામ્યું ન હતું. જોકે આગ લાગવાનું કારણ ગેસ લીકેજ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગની ઘટના અંગે પોલીસને જાણ થતાં ઘટના સ્થળે ડીઆરડી, હોમગાર્ડ, પોલીસ પહોંચીને લોકોની ભીડ પર કાબૂ મેળવ્યો હતો. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.